Hello students, good evening and welcome back to Gopal Study Circle. Students, આજે આપ વિડીયોમાં સ્ટડી કરીશું ધોરણ 9, પાઠ નંબર 14, વિષય ગુજરાતી, જેનું નામ છે વાડી પરના વહાલા. આ પાઠ કોઈ લખ્યો હતો? ઇસ્માઇલભાઈ નાગોરીએ લખ્યો હતો. તેમનો જન્મ 4/11/1904માં અને તેમનું અવસાન 14/1/1983માં થયું હતું. રાજકોટ જિલ્લાનું વાંકાનેર તેમનું વતન હતું. ક્યાં એમનું મૂળ વતન ક્યાં હતું? રાજકોટ જિલ્લામાં આવેલું વાંકાનેર. તેઓ ફારસી અને અરબી ભાષાના સ્નાતક હતા. પછી પૂનાની ખેતીવાડી કોલેજમાંથી કૃષિ સ્નાતક પણ થયા હતા. સ્વરાજ્યની લડતના સૈનિક પણ તે હતા. તેમણે ઉત્તમ ગ્રામ સેવા પણ કરી હતી. લોક ભારતી ગ્રામ વિદ્યાપીઠમાં તેઓ અધ્યાપક તરીકે કામ પણ કર્યું હતું. વનસ્પતિ જીવન દર્શનમાં વનસ્પતિ જીવન વિશે સુંદર આલેખન છે, તો વાડી પરના વહાલામાં વાડીના મનુષ્ય અને પ્રાણીઓનો હૃદયસ્પર્શી પરિચય દર્શાવવામાં આવ્યો છે. મુસ્લિમોનો ધર્મ અને આંગણાનો બગીચો તેમની પરિચય પુસ્તિકાઓ છે. લેખકનું નામ શું છે? ઇસ્માઇલભાઈ નાગોરી. ઇસ્માઇલભાઈ નાગોરી આ પાઠમાં શું કહેવા માંગે છે, ચાલો તે જોઈએ. વાડી એટલે ખેતર કહેવાય. ખેતર પર નભનારા માણસોના જીવનમાં વાડી કેવી રીતે ઓતપ્રોત થયેલી હોય છે, તેમજ વાડી પર નભનારા જે પશુ પંખી છે, જનાવર છે, તેની સૃષ્ટિ પણ કેવી આત્મીય હોય છે એ આ પાઠમાં આલેખાયું છે. ઋતુ ઋતુના અનાજ, ફળ અને તેની સાથે જોડાયેલી આખી સૃષ્ટિ આ નિબંધમાં સર્જનાત્મક રીતે પ્રગટિત થઈ છે. વાડીની દુનિયા જેવી ભરીભારી અને વૈવિધ્યપૂર્ણ હોય છે તેનું ચિત્ર રસિક રીતે લખાયેલું એટલે કે આલેખાયેલું આપણને જોવા મળતું હોય છે. તો પાઠનું નામ છે વાડી પરના વહાલા. એટલે કે વાડી એટલે કે ખેતરના વિશે વાત કરવામાં આવી છે. અહીંયા નબનારા, ખેતર પર નબનારા એટલે કે વાડી પર નબનારા જે પશુ પંખીઓ છે, પક્ષીઓ છે વગેરે, એમનો અને મનુષ્ય વચ્ચેના જે સંબંધ છે એના વિશે વાત કરવામાં આવેલી છે. તો વાડીની લીલી દુનિયા વચ્ચે કેટલાક જગત હોય છે. આપણે તો એવું કે મનુષ્ય દેખાય છે, બરાબર? આપણને એકચ્યુઅલમાં જે એટલું દેખાય છે એટલું હોતું નથી. જે નથી દેખાતું એનાથી પણ વિશેષ, એનાથી પણ વધારે દુનિયા હોય છે. જાણે નાના મોટા જીવોનું સંગ્રહ સ્થાન એટલે વાડી એટલે ખેતર, તમે જે કહો એ. વાડીમાં ઘણા બધા નાના મોટા શું હોય છે? જીવો રહેતા હોય છે. તે પોતાના સંગ્રહ સ્થાનમાં રહેતા હોય છે. ઉધઈનું બાંધકામ જોઈ શકો, કીડીની કરામત જોઈ શકો છો, કાંકીડાની લડાઈ ને સાપના યુદ્ધો, ઢોયરાનું વિચિત્ર ગાન, મંકુડાની છાવણી, બરવાડીના કાફલા, ગોગા ગાયના ભપકા અને વીંછીનો ચિર સ્મરણીય ચલન સ્પર્શ બધું દિનરાત ચારેકોર ચાલતું જ હોય છે. કોઈ વાર આવું આવું નજરે ચડે ને તો એનું ધ્યાન ખેંચાય છે, પણ મોટે ભાગે માણસ એના કામમાં જ હોય છે. એટલે કે તમે મોસ્ટલી પોતાના કામમાં વ્યસ્ત હોવાને કારણે વાડીમાં રહેલા જેટલા જીવજંતુઓ છે એની દુનિયા તમે જોઈ શકતા નથી, એ લોકોની દુનિયા તમે અનુભવી શકતા નથી. રીઝન કેમ? કેમ કે તમે મોસ્ટલી તમારા કામમાં વ્યસ્ત રહેતા હો છો. તમને વાડીમાં રહેનારા જે નાના મોટા જીવજંતુઓ છે, જે લડે છે, ઝઘડે છે, બરાબર, એકબીજાને પ્રેમ કરે છે, સાથે મળીને રહે છે, એક ગ્રુપ એક્ટિવિટી તરીકે જૂથમાં કામ કરીને પોતાના કાર્યને સિદ્ધ કરે છે, એ બધું મનુષ્યને જોવાનો ક્યાં સમય? પણ જ્યારે ફ્રી થાવ ત્યારે આ તમે જોજો, તમને ઘણો આનંદ પ્રાપ્ત થશે. વાડીમાં રહીએ તો દેડકાનો ઘરમાં જ વસવાટ નજરે શોધતા નજરે પડે છે. વાડમાં તમને સર્પ નોળિયા જ નહીં, પરંતુ કાલોતરા અને માજરાના જીવન મરણના સંગ્રામો પણ ખેલાતા હોય છે. સિમ્પલ વસ્તુ છે. તમે દેખો તો અહીંયા આગળ તૃણાહારી પ્રાણીઓ, માંસાહારી, તમે દેખો આ પ્રમાણે જો શું હોય છે, સાપ અને નોળિયા વચ્ચેના યુદ્ધ પણ તમને વાડીમાં જોવા મળતા હોય છે, જે પોતાનું જીવનનું અસ્તિત્વ બચાવવા માટે કોઈ પોતાનો ખોરાક મેળવવા માટે શિકાર કરતો હોય, તો કોઈ જે શિકાર થતો હોય એ પોતાનો જીવ બચાવવા માટે શિકારી પાસેથી છૂટવા માટે ઘણા તરા પ્રયત્ન કરતા હોય. આ બધું તમને વાડીમાં જોવા મળતું હોય છે. હાથ હાથના કણા ચાણીથી પૂરા કરતા લડેલા અળસિયાનો તમને ગોળો કરી આલોકતા દેડકા, નાના સસરાથી ફટાફટ પેટ ભરી પગદંડી પર સૂતા સર્પો, કાગડાઓ વચ્ચેથી માર્ગો કાઢતા ઘુવડ, શેરડીના શોખીન શિયાળ, ઈંડા શોધતા ખેરખટ્ટા, મરઘીના બચ્ચાને ચોરીને ઘર ભેગા દર ભેગા કરતા ઉંદર જેમ જોવા મળે છે, તેમ પશુઓને વળગતી જીવાતો, વીણતા બગડા, પાકને બગાડતી ઈયળો, સાફ કરતા પક્ષીઓ, ઉંદરની વસ્તી ઉપર અંકુશ રાખતા રાની માંજરો વગેરે પણ ત્યાં જ રહેતા હોય છે. આ બધું ક્યાં રહેતું હોય છે? વાડીમાં. તમે જોતા હોવ છો એ પ્રમાણે અહીંયા આગળ જોવા મળ્યું છે, બરાબર. કોઈ કોઈના બચ્ચાને ચોરીને લઈ જતું હોય છે, ઘર ભેગા કરતા હોય, તો કોઈ સાપ છે એ ઉંદરને ખાઈ જતા હોય છે વગેરે. એ પ્રમાણેનું તમે વાડીમાં ઘણા બધા આ પ્રકારના દ્રશ્યો તમને જોવા મળે છે. દિવસમાં કોલાહલ હોય, બરાબર, એટલે જંતુ જગતની ખબર ઓછી પડે, કેમ કે દિવસના સમયમાં ઘોંઘાટ હોય, આસપાસના વાતાવરણમાં મનુષ્ય કામકાજ કરતા હોય, એટલે શું છે, ઘોંઘાટને લીધે આપણે વાડીમાં રહેલા જીવજંતુઓ વિશેનું જે છે એમનું જીવન ચરિત્ર વિશે વધારે આપણને ખબર ન પડે. પણ તમે રાતના સમયે વાડીમાં જાઓ, એકદમ શાંત વાતાવરણ હશે, ત્યાં કંસારીથી લઈને તબલાના અવાજથી વાતાવરણ ભમરાઈ જાય છે, બરાબર ને? ઓકે.
એક નાનું જીવજંતુ પણ ફરશે ને તો પણ તમને અવાજ સંભળાશે. શેડાડીને શેડા, વનિયાને જબાડિયા, ગોળડોખિયાને ભૂડકા, હરણાને રોજડા તો દેખાવ દે, પણ ક્યારેક ક્યારેક તો દીપડા અને સિંહ પણ દર્શન દઈ દેતા હોય છે રાત્રિના સમયે, બરાબર ને? તમને ઘણીવાર ન્યૂઝ ચેનલમાં અને આ રીતે સોશિયલ મીડિયા પર ઘણીવાર જોતા હોવ છો કે ગીર જવાના રસ્તા પર રાત્રે શું છે, સિંહ અને સિંહણ બેઠેલા જોવા મળ્યા. તો આ બાજુ ઘણા બધા લોકોએ પોતાના વાહન રોકી રાખ્યા હતા, કેમ કે પછી ઊભા થયા પછી લોકો ગયા, હે ને? આવું પણ તમને ઘણા બધા જોવા મળતા હોય છે. વાડીમાં રહેનારાને આવનારાઓને આ રીતે ભાત ભાતના હોય. ખેડૂતનું ખાસ ધ્યાન તો બધું રજાંડો અને વધુ કંઈક બગાડે એ તરફ. બાકીના જીવતી વાડીના જીવ માત્રને જોનાર બાળકો તો ઢેરે કેટલા ઈંડા મૂક્યા છે, તેતર માદા કેટલા બચ્ચા સાથે ફરે છે, બુલબુલે ક્યાં અને કેવો માળો કર્યો છે, ચીબડી ક્યાં ભરાઈને બેઠી છે, કાકીડાએ કેવા લંકો ધારણ કર્યા છે, સાપે કાચડી ક્યાં કેવડી મોટી કાઢી છે અને કૂતરાએ બખોલ ક્યાં ગાળી રાખી છે, એ બધું એમની નજરમાં આવી જાય. પરંતુ મનુષ્ય એટલે કે જે મોટા વ્યક્તિ હોય ને એ લોકોને એટલું બધું નજરે આવે નહીં, પણ બાળકો જ્યારે રમતા હોય વાડીમાં ત્યારે આ બધી વસ્તુને નોટ કરે, બરાબર ને? કેમ કે બાળકોનું ધ્યાન કોને કાચરે જતું હોય જે આપણે પણ ન વિચારી શકતા હોય ત્યાં ત્યાં એ લોકોનું ધ્યાન જાય. પરંતુ ખરું જોતાં જીવનનો એક ખજાનો વાડીમાં ભર્યો હોય છે અને એ પણ પોતે પણ અગત્યના ભાગ જેવા જ તમને જોવા મળતા હોય છે. દરેક ઋતુ પ્રમાણે પોતાના પ્રત્યક્ષ પદાર્થ લઈને આવે છે. કુદરતનો કારવાન કાફલો આવે છે ને જાય છે ને બધે પોતાના હોય તેમ વાડી તેમને સૌને આશ્રય આપે છે, આવાસ આપે છે, આકાર આપે છે અને ઉલ્લાસ અને આહલાદ પણ આપે છે. સવારથી લઈને સાંજ સુધી વાડી પર કામ કામ ને કામ જ ચાલતું હોય, હે ના? રાત્રે પણ ઢોરને પા માટે ચીવટવાળા હોય તો સૂવે તો બાળક વાળી માતાની માફક જ એમની નિંદ્રાને જાગ્રત કરે છે. રાતના સમયે ગાય ભેંસ બરાબર ઊંઘતા હોય એટલામાં જે ચામાચીડિયા હોય ને એ બધા આવે રાત્રિના પક્ષીઓ બધા, ઓકે, એ આવે ને એ ગાય અને ભેંસ પર બેસે ને એ લોકોનું માંસ ને બધું ખાય, લોહી બોહી જો ઘા પડ્યો હોય એ લોકોને એ પ્રમાણે ડિસ્ટર્બ કરે તો એટલામાં ઊંઘ બગડે એ લોકોની. તો એ વાડીમાં ડાયમલા જામતા જ હોય, જલસા થતા જ હોય, મોસમે મોસમની મોજ લોકો માણી જાય. મકાઈના ડોડાની મેજબાનીઓ ચાલતી હોય, આજુબાજુના વાડીના અડોશ પડોશી મિત્રો પણ ભેગા થઈ જાય અને આમંત્રિતો પણ કુંડાળામાં ભરી જાય. ડુમરા લાકડાની પાંખી કાંઠીની કાતરીઓ ઉપર માનવતાના મહેમાનોને બેસાડાઈને સ્વયંસેવકો કાંટા ભેગા કરી લાવે. કોઈ બે સરી બાક્ષની અર્પણ કરીને પછી તો ભૂટ્ટા પીળા ને પોના કાળા વેચવા માંડે. એટલે કે અહીંયા શું કહ્યું છે? તો એ લોકો જે મિત્રગણ હોય ને વાડીમાં રહેનારા બધા આજુબાજુના લોકો એ બધા ભેગા થાય રાત્રિના સમયે બધું ભેગું કરીને.
બહુ મોટી મેજબાની ચાલુ કરે. શું છે? મેજબાની ચાલુ કરે, બરાબર? દાવત કે વોટેવર કંઈ પણ કરે, ખાય પીવે, બરાબર? બીડીઓ ફૂંકેથી માંડી બધી વસ્તુઓ તેઓ કરતા હોય છે. પોખનું તાણું આવે ને એ આનંદ લેવા કોઈ ચૂકે નહીં. હા, માંડવીના ઓલા તો છેક સુધી માંડવી માથી શેકેલ માંડવી મળે ત્યાં સુધી રાત્રે, મોડી રાત્રે ને વહેલી સવારે ચાલુ રહે. એ કોલસીને લાખના ઢગલાને જઈ જતા આવતા રસિયાઓ સાટી કડેથી ફંખોલતા જાય ને એક દાણો બચી ગયેલો હોય તો મળી જાય તો એ સંતોષ પામી જાય. આ પ્રમાણેનું વાડીનું જીવન. શંકાભર્યા મોરની પણ માંડવીઓ અસામાન્ય તો નહીં જ. ચણા છે, પપૈયા છે, જામફળ, એ બધાની પાર્ટીઓ નાખીને ખાનગી હોય પાછી, હને ચૂપ ચૂપ ગુપચુપ પાર્ટી હોય, કોઈને કોઈને ગંધ ના જાય કે અહીં પાર્ટી ચાલી રહી છે, એ પ્રમાણે ચૂપ ચૂપ ગુપચુપ પાર્ટી કરે. ઘણે ભાગે એકાદ સાહસિકની સફરના ફળ તો હોય જ. ચીજ રહીને પછીની વાત વાતમાં કહી રહીએ તો દોષ મુક્તિ થઈ જાય છે અને એ માન્યતા પણ સાવ ગઈ નથી. હા, ખાવા પીવાને જ માણસો મળે છે એવું નથી, બરાબર? મોસ્ટલી બધા વાડીમાં ક્યાં ભેગા થાય? શું કરવા? ખાવા પીવાને, મોસ્ટલી ખાવાને પીવા માટે ભેગા થતા હોય, ચટના ને બટના બધું લઈને, બરાબર? બોટલો બોટલો લઈને આવતા પણ હોય. આવી રીતે બાજુ ખેતરોમાં આ રીતે આવું વધારે થતું હોય આજના તારીખમાં તો, બરાબર ને? રાત પડે એટલે ભાઈ વ્હીકલ લઈને, બોટલો અને પછી સિંગ ચણા ને બધું લઈને નીકળી જાય ખેતરમાં, બરાબર ને? અને બેસે ને પછી પી વીને આવે પછી ઘરે. અમુક વાર તો બધા આવી ગયો તો ત્યાં જ ઊંઘી જાય. સવાર પડે ત્યારે આવે પેલો ખેડૂત ઉઠાડવા, ઉઠો હેરો, બરાબર? એ પ્રમાણેનું છે. પછી એ તો જો ખાવા પીવાને જ માણસો મળે એવું નથી. વંજી બાંધવા માટે, નળિયા ચડાવવા, ઘઉંના માળા બાંધવાને, કોઈક વાર તો શાંતિ કામ, ઝાઝા હાથ માંગતું કામને તાત્કાલિક ને ઝડપથી પતાવવાના કાર્યો કરી દેવાના લોકો એકબીજાને થાય જાય છે ને ત્યારે કામ સાથે કિલ્લોલ થતો હોય છે. ચીચોડો ચાલુ થાય ત્યારે ઘરે ભેગા સગાવાલાઓ મદદે આવી જતા હોય, બરાબર ને? કંઈ જે ઉગી નીકળ્યું હોય એને તોડવા માટે કે વોટેવર કંઈ પણ લેવા માટે બધા ભેગા પણ થઈ જાય. એટલું નહીં, અરસ પરસની ઢાળવાળા ને મેળવાળા ખેડૂતો સામેલ થાય અને એ પ્રસંગને ઉકેલે પણ છે. બોલો, એટલે ગામમાં રહેલા જેટલા પણ ખેડૂત ગણ છે, બરાબર, એકબીજામાં બહુ સંતાપ એટલે કે સોરી સંપ હોય, બરાબર ને? બધા ભેગા થઈને કોઈ મુસીબતમાં આવ્યો તેને મુસીબતમાંથી બહાર પણ કાઢે. જેમ કારની દોડના દિવસો હોય ને તેમ નવરાશના ગાના દિવસો પણ ખાસ કરીને ચોમાસામાં આવી જાય છે. બોલો, નવરાશના દિવસો ત્યારે કદી નવરાશ ન ભાળનારા જુવાનો પણ ચોપાટ ઉપર જામતા હોય અને મોડી રાત સુધી હર્ષના થતા સંભળાય છે, બરાબર? હવે અમુક વાર બધા બારે મહિના તો કામ ના હોય ને ત્યાં આગળ. અમુક મહિના એવા આવે કે કંઈ કામ ના મળે તો બધા 12-12 વાગ્યા સુધી ગામના પાદરે ભેગા થાય ને બધું રમતા હોય ને હર્ષોલ્લાસ કરતા હોય. અમુક તો ભજન, મહિલાઓ ભજનો ગાતી હોય, ભજનની રાતો છે, ઠાકોર થાળીને દરિયા રાસની રાતો પણ સમૂહ આનંદની સાથે રાતો જ બની જાય.
ગામ કરતાં વાડી પર આ પ્રસંગો વધારે દીપી ઉઠે છે. બધા શું છે? વાડીમાં બધા ભેગા થાય એના બધા પ્રકારના પ્રસંગો ઉજવતા હોય છે. આ તો થયા ખાસ પ્રસંગ, પણ રોજીના કામોમાં જ્યાં પાંચ માણસો ભેગા કરતા હોય ને ત્યાં એકાંત આનંદી જીવડો સૌને ટોળ ટીખળ ગાળા ગપસપ ને રમૂજની મજા પીરસતો હોય છે. આ બધો આનંદ ન હોત તો અનેક એક ધારા ખેતીના અનિવાર્ય કામો ઢસરડો બની જાય છે. સમજમાં આવે છે ને? તો આ વાડીની વાત કરી છે આ પાઠમાં, બરાબર? વાડી એક જીવતી જાગતી દુનિયા જે આપની સામે જ છે પણ આપણે જોઈ શકતા નથી. કેમ? કેમ કે મનુષ્ય પોતાના કામમાં એટલો બધો વ્યસ્ત હોય છે કે જીવતી જાગતી દુનિયા જોવા માટેની પાસે સમય હોતો નથી. શબ્દ સમજૂતીમાં કાફલો એટલે સંઘ કહેવામાં આવે, વિસ્મરણ એટલે હંમેશા યાદ રહે તેવું, સંગ્રામ એટલે યુદ્ધ કહેવાય, રંજાડવું એટલે કે હેરાન કરવું, પદાર્થપાત એટલે પ્રત્યક્ષ પદાર્થ દ્વારા બોધ થવો, આવાસ એટલે રહેઠાણ, ટીકર એટલે મજા, આહલાદ એટલે આનંદ, શાંતિ એટલે હલ, વંજી બાંધવી એટલે કે ખપટિયા બાંધવા, વનિયાળ એટલે બિલાડી જેવું એક પ્રાણી. વિરુદ્ધાર્થી શબ્દ જોઈએ, લીલી એટલે સુખી કહેવાય, ભપકો એટલે શું કહેવાય? સાદગી, અંકુશનું વિરુદ્ધાર્થી નિરંકુશ, પ્રત્યક્ષનું વિરુદ્ધાર્થી પરોક્ષ અને કોલાહલનું વિરુદ્ધાર્થી નીરવ. તળપદા શબ્દની વાત કરીએ તો બચરા એટલે બચ્ચા કહેવાય, કાલોતરો એટલે કે ફણીધર નાગ, એટલે કે જેને ફણ હોય ને એ નાગ, માંજર એટલે બિલાડો કહેવામાં આવે છે, ઢાળ એટલે સામ સામે મદદ કરવાની રીત, સાંઠી કડું એટલે સાંઠીનો નાનકડો એક કકડો અને કામની દોટ એટલે ખૂબ ઝાઝું કામ, બહુ બધું કામ હોય ને એને કામનો લોડ કહેવામાં આવે છે. ઓકે, I hope કે તમને આ સમજમાં આવ્યું હશે. તો good luck and best of luck for this work. Thank you.